ધોરણ 5, વિષય હિન્દી, કાવ્ય 10, શીખો. એના કવિ છે શ્રીનાથ સિંહ. પ્રસ્તુત કવિતા પ્રસિદ્ધ રચનાકાર શ્રી શ્રીનાથ સિંહ દ્વારા રચી ગઈ હે. આપેલી કવિતા છે એ પ્રસિદ્ધ કવિ છે તેના દ્વારા, પ્રસિદ્ધ કવિ શ્રીનાથ સિંહ છે તેના દ્વારા લખેલી છે. જીવન में પ્રકૃતિ કા બહોત હી મહત્વ હે. જીવનમાં પ્રકૃતિનું ખૂબ જ મહત્વ છે. इस कविता में कवि ने प्रकृति में मौजूद विभिन्न चीज़ों, फूल, भंवरों, सूरज, पेड़, पृथ्वी आदि से कुछ न कुछ सीख लेने की प्रेरणा दी है. આ કવિતા છે તેમાં કવિએ કીધું છે કે પ્રકૃતિની વિવિધ ચીજો છે તેના દ્વારા આપણે શીખવું જોઈએ. તો શેની પાસેથી શું શીખવું જોઈએ? ફૂલો, ભમરો એટલે ભમરાઓ, સૂરજ, પેડ એટલે વૃક્ષ, પૃથ્વી, બધા પાસેથી આપણે થોડીક તો પ્રેરણા લેવી જોઈએ, કાંઈ ને કાંઈ પ્રેરણા લેવી જોઈએ, તેના વિશે શીખવે છે. કવિતા છે, ફૂલો સે નિત હસના શીખો, ભંવરો સે નિત ગાના. એટલે ફૂલો સે સદા હસના શીખો, ભંવરો સે હંમેશા ગાતે રહેના શીખો. એટલે ફૂલ પાસેથી હંમેશા હસતા રહેવાનું શીખવાનું છે અને ભમરા પાસેથી હંમેશા ગાતા રહેવાનું શીખવાનું છે. તરુ કી ઝુકી ડાલિયો સે નિત શીખો શીશ ઝુકાના. તરુ એટલે પેડ, પેડ કી ઝુકી ડાલિયો સે હંમેશા સિર ઝુકાકર જીના શીખો, નમ્રતા રખના શીખો. એટલે પેડ એટલે વૃક્ષ, વૃક્ષની નમેલી ડાળીઓ પાસેથી છે સદાય નમ્રતાથી માથું ઝુકાવીને રહેવાનું શીખવાનું છે. પછી છે, सीख हवा से झोंकों से लो कोमल भाव बहाना, दूध तथा पानी से सीखो मिलना और मिलाना. हवा के झोंकों से तन मन में कोमल भाव बहना सीख लो। दूध और पानी से एक दूसरे से मिलना और मिलाना सीख लेना है. પછી શું કે છે? પવન કે ઝોકો એટલે હવા કે ઝોકો એટલે પવનની લહેરો પાસેથી મનને કોમળ ભાવથી વહેવાતા શીખવાનું છે. અને દૂધ અને પાણી પાસેથી શું શીખવાનું છે? દૂધ અને પાણી પાસેથી એકબીજાની સાથે ભળવું અને ભેળવવું કેવી રીતે શીખવાનું છે. તમે દૂધમાં પાણી નાખી દો તો પાણી છે એ દૂધ જેવું થઈ જાય છે. એટલે શું કે છે કે દૂધ અને પાણી પાસેથી કેવું શીખવાનું છે કે એકબીજા સાથે મળીને રહેવું જોઈએ. सूरज की किरणों से सीखो जगना और जगाना, लता और पेड़ों से सीखो सबको गले लगाना. सूरज की किरणों से स्वयं जलना और दूसरों को जगाना सीखो, लता और पेड़ों से सबको गले लगाना सीखो. સૂરજની કિરણો પાસેથી જાગવાનું અને બીજાને જગાડવાનું શીખવાનું છે. લતા એટલે વેલા અને વૃક્ષ પાસેથી, પેડ એટલે વૃક્ષ, લતા એટલે વેલાઓ હોય અને વૃક્ષ હોય તેની પાસેથી શું શીખવાનું છે કે એકબીજાને અપનાવતા શીખવાનું છે, ગળે લગાવતા શીખવાનું છે.
પછી છે मछली से सीखो स्वदेश के लिए तड़प कर मरना, पतझड़ के पेड़ों से सीखो दुख में धीरज धरना। मछली से अपने देश के लिए तड़प तड़प कर मरना सीखो, पतझड़ के पेड़ों से दुख में धीरज धरना सीखो। માછલી પાસેથી પોતાના દેશ માટે તડપી તડપીને મરવાનું શીખવાનું છે. હિંમત હારવાની નથી, હંમેશા હિંમતથી જ રહેવાનું છે. પતઝડ એટલે પાનખર ઋતુ. એટલે પાનખર પાસેથી શું શીખવાનું છે કે વૃક્ષ પાસેથી દુઃખમાં પણ ધીરજ રાખવું જોઈએ. પાનખર ઋતુમાં છે વૃક્ષના ઝાડના પાંદડા બધા ખરી જાય છે, તો પણ વૃક્ષ ક્યારેય હિંમત હારતું નથી. દુઃખમાં પણ ધીરજ ધરવું જોઈએ. પછી છે दीपक से सीखो जितना हो सके अंधेरा हरना, पृथ्वी से सीखो प्राणियों की सच्ची सेवा करना। जिनका हो सके उतना अंधेरा दूर करना दीपक से सीखो। प्राणियों की सच्ची सेवा कैसे की जाती है, यह पृथ्वी से सीखो। શક્ય હોય તેટલું અંધારું દૂર કરવાનું આપણે શેના પાસે શીખવાનું છે? તો કે દીપક પાસેથી, દીવડા પાસેથી. એટલે અંધારું એટલે કે અજ્ઞાન, અજ્ઞાન દૂર કરવાનું છે. पृथ्वी से सीखो प्राणियों की सच्ची સેવા કરના. પૃથ્વી પાસેથી પ્રાણીઓની સાચી સેવા કેવી રીતના કરવી જોઈએ એ શીખવાની છે. जलधारा से सीखो आगे जीवन पथ में बढ़ना और धुओं से सीखो हरदम ऊंचाई पर चढ़ना। पानी की बढ़ती हुई धारा से जीवन में मार्ग में हमेशा आगे बढ़ना सीखो। धुएं से सीखो कि जीवन में हमेशा उन्नति कैसे की जाए। પાણીની વહેતી ધારા પાસેથી જીવનમાં સદાય આગળ વધવાનું શીખવાનું છે અને ધુવાણા પાસેથી શું શીખવાનું છે કે હંમેશા ઊંચે ને ઊંચે કેવી રીતે ચડવું, ઉન્નતિ કરવી તે શીખવાનું છે કે આપણે જીવનમાં કેવી રીતના મહેનત કરીને આગળ વધવું તે ધુવાણા પાસેથી શીખવાનું છે. પછી એના શબ્દાર્થ આપ્યા છે. ફૂલ એટલે પુષ્પ, સૂરજ એટલે રવિ ભાનુ, નિત એટલે સદા પ્રતિદિન, લતા એટલે વેલ, ભૌરા એટલે મધુકર ને ભંવરા, પતઝડ એટલે પતઝડને કી ઋતુ, પાનખર, તરુ એટલે પેડ વૃક્ષ, ધીરજ એટલે ધૈર્ય ધીરજતા ધીરતા, હવા એટલે વાયુ પવન, પૃથ્વી એટલે ધરા અવની, કોમલ એટલે નાજુક મુલાયમ, જલધારા પાની કી ધારા યા પ્રવાહ, પાની એટલે જલ નીર.